ખાસ વિડીયો પૂરેપૂરું જોવા નમ્ર વિનંતી છે. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને હું છું ભરત આહિર. આજે પવનની સ્પીડમાં થોડો વધારો થયો છે અને પવનના કારણે અવાજની અંદર થોડી તકલીફ થઈ શકે છે. પવનનો થોડો અવાજ વધારે આવશે તો ધ્યાનથી વિડીયોને જોઈ લેજો અને વિડીયો પૂરેપૂરો જોશો, કારણ કે છેલ્લે હું તમને ગ્રુપના અને થોડા સ્ક્રીનશોટ દેખાડવાનો છું, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે કે તમારા સુધી માહિતી કઈ રીતના પહોંચી શકે છે. તમે વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો અને પર્સનલી પણ કનેક્ટ થઈ શકો છો, જેથી કરીને તમારું અને મારું કામ આસાન બને. આજે વિડીયો બનાવવાનું કારણ એ જ છે કે ગ્રુપની અંદર અને પર્સનલ મેસેજ વધી રહ્યા છે હવે કે હવે તમારો વિડીયો ક્યારે આવશે, આગળના દિવસોની અપડેટ આપો અને સપ્ટેમ્બર મહિનાની વાત કરો કે શું રહી શકે પરિસ્થિતિ, કારણ કે દક્ષિણ સૌરાષ્ટ્રમાં કીધા પ્રમાણે જ વરસાદ થોડો વધી ગયો છે. આપણે જે માહિતી આપી હતી તેની અંદર કહ્યું જ હતું કે દક્ષિણ સૌરાષ્ટ્રમાં તેનો મુખ્ય વરસાદની અસર જોવા મળશે. 18-19 તારીખે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જોવા મળશે, તેના બદલે 19-20 તારીખે એક દિવસ પાછળ જોવા મળી છે એક્ટિવિટી એ દ્વારકા જિલ્લાને પોરબંદર જિલ્લાની અંદર. અને સૌરાષ્ટ્રની અંદર આપણે 16-17 તારીખે વરસાદ ચાલુ થઈ જશે તેના વિશેની માહિતી આપી હતી, તો એ 16ના બદલે 15 તારીખ એટલે કે એક દિવસ અગાઉ એ એક્ટિવિટી શરૂઆત થઈ ગઈ છે. તેમ છતાંય હજી સૌરાષ્ટ્રનો ઘણો એવો ભાગ છે કે જે વરસાદ વિહોણો છે અથવા તો સંતોષકારક વરસાદ ત્યાં નથી થયો, જેમાં જામનગર જિલ્લો છે, ખાસ મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ જિલ્લાનો ઉપરનો ભાગ, રાજકોટ જિલ્લાનો ઉત્તર ભાગ અને લગભગ રાજકોટ જિલ્લો આખે આખો ગણી શકાય. ત્યાર પછી અમરેલી જિલ્લાનો ઉત્તર ભાગ અને ભાવનગર જિલ્લાનો ઉત્તર ભાગ, આટલા વરસાદના વિસ્તારો એવા છે કે ત્યાં 5 ઇંચ સુધીના વરસાદ નથી થયા. ક્યાંથી 1-2 ઇંચ વરસાદ થયા છે અને ઘણા વિસ્તારો એવા છે કે તે સંપૂર્ણપણે પાણમે પણ નથી થયો. તો હવે પછીના દિવસોની અંદર આપણે માહિતી ગ્રુપની અંદર તો આપતા રહીએ છીએ, પણ આજે યુટ્યુબની અંદરથી માહિતી આપું છું કે 31 ઓગસ્ટ સુધી વરસાદી વાતાવરણ જોવા મળશે અને તેની અંદર હજી પણ જેટલા પણ બાકી વિસ્તારો છે તેની અંદર ખાસ વરસાદની શક્યતા વધુ છે, જેમાં મોરબી, સુરેન્દ્રનગર જિલ્લો છે, બોટાદ જિલ્લાનો ભાગ છે, રાજકોટ, અમરેલી, ભાવનગરના ઉત્તર ભાગ, આ જે વિસ્તારો છે તેની અંદર હજી પણ વરસાદ નોંધાઈ શકે છે અને ખૂબ સંતોષકારક વરસાદ થઈ શકે છે. આજની તારીખે જે પશ્ચિમ અને દક્ષિણ સૌરાષ્ટ્ર છે તેની અંદર રેડા ઝાપટાનું પ્રમાણ વધવાનું છે, સાથે કચ્છના ભાગની અંદર પણ રેડા ઝાપટાનું પ્રમાણ વધવાનું છે. વરસાદી એક્ટિવિટી બપોર બાદ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ વધવાની છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લા સુધીના તમામ વિસ્તારો ઉત્તર ગુજરાતના આવી જશે આજે. અને આજે ને આવતીકાલે કચ્છના પૂર્વ ભાગની અંદર કેટલા રાપર અને ભચાઉ તાલુકાની અંદર પણ વરસાદી એક્ટિવિટીમાં થોડો વધારો થઈ શકે છે આજ અને આવતીકાલે, બરાબર 24 તારીખે. ત્યાર પછી એક બ્રેક 24 તારીખે સૌરાષ્ટ્રની અંદર અને બીજા વિસ્તારમાં જોવા મળે, અથવા તો 25 તારીખે એક થોડો બ્રેક જોવા મળે. ત્યાર પછી ફરીથી 26-27 તારીખથી અથવા 27-28 તારીખથી તેની અંદર વધારો થશે, જે વધારો ઉત્તર ગુજરાત, કચ્છ સહિત સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ હશે. વરસાદ બાબતે ખૂબ સારી એક્ટિવિટી આજ દિવસોની અંદર જોવા મળી શકે છે અને તે 29 તારીખ સુધી કદાચ વધુમાં વધુ જોવા મળે. ત્યાર પછી ફરીથી 30-31 તારીખનો બ્રેક પણ આવી શકે, તેના પછી ફરીથી એક વરસાદી એક્ટિવિટી જોવા મળી શકે છે શરૂઆતમાં સપ્ટેમ્બર મહિનાની અંદર. તો આ છે માહિતી. અને હવે જે દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ છે તેની અંદર વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ખૂબ સારો વરસાદ પડ્યો છે, પણ નુકસાની જે ખાસ જોવા મળે છે, દર વર્ષે જોવા મળે છે, એ છે ઘેડ વિસ્તારની અંદર. ઘેડ વિસ્તારનો આ કાયમી પ્રશ્ન છે, કારણ કે થોડો રકાબી જેવો આકાર છે તેમનો જમીન અને તેની અંદર પાણીનો ભરાવો ખૂબ થાય છે વધારે. સાથે થોડું તંત્ર પણ એ બાબતે તૈયાર રહેતું નથી. જ્યારે આગાહીનો સમય હોય, વરસાદની શરૂઆત થતી હોય, ત્યારે ડેમની અંદર જે પાણી હોય છે ઉપરવાસમાં તેને ખાલી નથી કરતા અને ત્યાર પછી જે થોડીક એની સપાટી વટાવી જાય, ભયજનક સપાટી હોય ત્યારે જ એના એ દરવાજા છે તે ખોલવામાં આવે છે, એટલે પાણી એક સાથે આવી જાય છે અને થોડો ઘણો ભાગ છે એ તેના ભૌગોલિક પરિસ્થિતિ પણ આવે છે અને બાકી કુદરતના હાથની વાત છે. કુદરત દર વખતે આ જે વિસ્તાર છે તેમને સહન કરવાની શક્તિ આપે છે એટલું ખૂબ સારું. બાકી ત્યાં નુકસાની દર વર્ષે ખૂબ થતી જ હોય છે, તમે પણ જાણો છો. અને ખાસ આ છે માહિતી આજની. આગળના દિવસોની અંદર હજી વરસાદી એક્ટિવિટી જોવા મળશે. આપણે જે સ્ક્રીનશોટ નાખ્યા હતા તેની અંદર કહ્યું હતું કે વરસાદ તમામ વિસ્તારોમાં થઈ જશે, કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. એક બે દિવસ વધારે, એક બે દિવસ ઓછો થશે વરસાદ, એક બે દિવસ ભારે વરસાદ અને એક બે દિવસ હળવો વરસાદ જોવા મળશે. તો 31 ઓગસ્ટ સુધી વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે અને આગળના દિવસોની અંદર પણ હજી જે બાકી વિસ્તારો છે એ વિસ્તારોને ચિંતા કરવાની જરૂર નથી, હજી પણ વરસાદ થશે. તમામ વિસ્તારો કે જે બાકી રહી ગયા છે તમામ વિસ્તારોની અંદર વરસાદી એક્ટિવિટી હજી જોવા મળશે, જેમાં કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રનો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તમામે તમામ ઝોનની અંદર હજી વરસાદી એક્ટિવિટી 31 ઓગસ્ટ સુધી જોવા મળશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.